મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે તારીખ છવ્વીસ મેથી ચાર જૂન સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગુજરાતમાં ચાર દિવસ સુધી ગરમી સહન કરવી પડશે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી સામે આવી રહી છે, જેમાં તારીખ છવ્વીસ તારીખ સુધી ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેવાની આગાહી કરી છે. કેટલાક ભાગોમાં તાપમાન છેતાલીસ ડિગ્રી જવાની આગાહી છે. તેમજ રાજ્યમાં છવ્વીસ મે બાદ ગરમીમાં ઘટાડો નોંધાશે. કેટલાક ભાગોમાં ચાલીસ ડિગ્રીથી તાપમાન નીચું જવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરી છે. તો તારીખ છવ્વીસ મેથી ચાર જૂનમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના કેટલાક ભાગોમાં વંટોળ સાથે વરસાદની શક્યતા રહેલી છે. રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો તારીખ છવ્વીસ મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની આગાહી છે. તેમજ તારીખ પચીસથી લઈને અઠ્યાવીસ સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું બેસી જવાની શક્યતા છે. અરબ સાગરના ભેજના કારણે ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે. તારીખ સાતથી લઈને ચૌદ જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું બેસવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં તારીખ છવ્વીસ સુધી આકરી ગરમી જોવા મળશે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રી જવાની શક્યતા છે. ત્યારબાદ છવ્વીસ મે બાદ તાપમાનમાં ઘટાડો નોંધાશે. તો મિત્રો, ચોમાસું ક્યારે બેસશે? રાજ્યમાં સાતથી લઈને ચાર જૂન ચૌદ જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, જેમાં તારીખ છવ્વીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે ગાજવીજ સાથે આંધી વંટોળ સાથે રોહિણી નક્ષત્રમાં ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તારીખ છવ્વીસ મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન.